રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મામલે સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલ કમિટીની બેઠક યોજાઈ હતી જેમાં કમિટીના અશ્વિનીકુમાર રાજકોટ પહોંચ્યા હતા હાઈ લેવલ કમિટીની બેઠકમાં ગાંધીનગરથી ત્રણ અધિકારીઓ પહોંચ્યા હતા રાજકુમાર બેનીવાલ અને મનીષા ચંદ્ર રાજકોટ મહાનગરપાલિકા કમિશનર ડીપી દેસાઈ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સહિતના અનેક અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા હતા રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચસ્તરીય સીટની રચના કરવામાં આવી હતી એક ફાઈન્ડિંગ કમિટીની રચના કરવામાં આવી છે જેના અનુસંધાને આજે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના ત્રણેય સભ્યો શ્રી પી સ્વરૂપ શ્રીમતી મનીષા ચંદ્રા અને શ્રી રાજકુમાર બેનીવાલ અમે આજે રાજકોટ આવ્યા છીએ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના પ્રથમ આજે જે અહીંયા ચર્ચા વિચારણા કરવામાં આવી છે એમાં તમામ જે સંબંધિત અધિકારીઓની સાથે અમે અહીંયા ચર્ચા કરી છે નામદાર હાઈકોર્ટના તેરમી જૂન ના હુકમ પ્રમાણે જે જે મુદ્દાઓને ઉપર તપાસ કરવાની થાય છે એ મુદ્દાઓ બાબતમાં તલસ્પર્શી તપાસ કરવાનો અમે આજે અહીંયા પ્રયાસ કર્યો છે સરક વિભાગના અધિકારીઓની આપે પૂછપરછ કરી છે આજે અમે અહીંયા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી તરીકે માન્ય પોલીસ કમિશનરશ્રી મ્યુનિસિપલ કમિશનરશ્રી કલેક્ટરશ્રી ટાઉન પ્લાનિંગ ઓફિસર ચીફ ફાયર ઓફિસર સહિતના સંબંધિત અધિકારીઓ સાથે મુલાકાત લીધી છે અને જે ટીઆરપી ઝોનની જે ઘટના બની ગેમ ઝોનની એ બાબતમાં નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે તથ્યના છેક સુધી તહેમાં જવાની અમે कोशिश करी सर કેટલા દિવસમાં રિપોર્ટ કે કોઈ નેતાનું નામ નિવેદનમાં આવેલું છે પદાધિકારી નામદાર હાઈકોર્ટની સૂચના પ્રમાણે આદેશ પ્રમાણે તારીખ 4th જુલાઈએ નામદાર હાઈકોર્ટમાં અમારે અમારું રિપોર્ટ સબમિટ કરવાનું છે સર સર